વડોદરા શહેર અને જિલ્લાનું સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ આવ્યું છે, ત્યારે આંબે સ્કૂલના આચાર્ય પરેશ શાહનું કહેવું છે કે છેલ્લા કેટલાક વર્ષોથી ધોરણ દસના પરિણામમાં ખાસ વધારો જોવા મળ્યો ન હતો. ઉલટાનું પરિણામ ઘટતું હોવાથી ધોરણ અગિયારમાં વર્ગો અને શિક્ષકોની સંખ્યા ઘટી હતી. હવે અચાનક જ પરિણામ વધ્યું છે, તેના કારણે ધોરણ અગિયારના કોમર્સ તેમજ સાયન્સમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓની સંખ્યા પણ વધશે, જેના કારણે સ્કૂલોમાં પ્રવેશની સમસ્યા સર્જાય તેમ લાગી રહ્યું છે. પરેશ શાહના જણાવ્યા અનુસાર ગ્રાન્ટેડ સ્કૂલોને તો વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે જ વર્ગો રાખવા પડતા હોય છે, પરંતુ હવે તો ખાનગી સ્કૂલો પણ વિદ્યાર્થીઓની સંખ્યા વધે તો રાતોરાત વર્ગો વધારી શકતી નથી, કારણ કે બોર્ડ દ્વારા બોર્ડ પરીક્ષા માટે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન જે તે સ્કૂલના વર્ગોની સંખ્યા તેમજ તેમાં ભણતા વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે જ કરવામાં આવે છે. ત્યારે ધોરણ અગિયારમાં સ્કૂલો માટે પણ પ્રવેશને લઈને સમસ્યા ઊભી થઈ શકે છે. આ ઉપરાંત હજી તો જુલાઈમાં લેવાનારી પૂરક પરીક્ષા પણ બાકી છે, એ પછી પ્રવેશ વાંછુક વિદ્યાર્થીઓની સંખ્યા હજુ પણ વધશે.
ધોરણ દસનું પરિણામ આમ જોવા જાવ તો અત્યાર સુધીનું ઐતિહાસિક પરિણામ છે, ઘણું સારું પરિણામ છે. પણ આ પરિણામ આવ્યા પછી વિદ્યાર્થીઓ અને વાલી તો ખૂબ આનંદમાં છે, પણ જ્યારે ખરેખર પ્રવેશ માટે જ્યારે વિદ્યાર્થીઓ જશે, એની અંદર ખાસ કરીને જે સરકારી શાળાઓ છે કે જેમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ લેવાનો છે, પણ છેલ્લા ઘણા સમયથી પરિણામ જ્યારે નીચું આવી રહ્યું છે ત્યારે શું થાય છે કે વર્ગખંડો બંધ થયા, ત્યાર પછી શિક્ષકો સરપ્લસ થયા. હવે પાછી પરિસ્થિતિ કે એવી ઊભી થઈ કે આ પરિણામ ઘણું સારું આવ્યું. જુલાઈ મહિનાની અંદર પણ જે વિદ્યાર્થીઓ છે ત્રણ વિષયની પરીક્ષા ધોરણ દસના વિદ્યાર્થીઓ આપશે, એટલે પાછું એ પણ પરિણામ તરત જ આવશે. એટલે જોવા જાઓ તો માર્ચ અને જુલાઈ બંનેના પરિણામને જો જોવા જઈએ તો વિદ્યાર્થીઓ માટે જેમને ખરેખર અગિયાર કોમર્સ, સાયન્સ, આર્ટ્સ જે વિદ્યાર્થીઓને પ્રવેશ લેવો છે, પ્રવેશની સમસ્યા ઊભી થશે. સરકારે વહેલી તકે ક્રમિક વર્ગ, વધારાના વર્ગ માટેની એક જાહેરાત કરવી જોઈએ કે જેથી શાળાઓ એની વ્યવસ્થા ઊભી કરી શકે.